દેવી દેવતાનું નામ લો છો, દાદા રખાનું નામ લ્યો છો, ભેસાસુર દાદાનું નામ લ્યો છો, તો તો
ઈ દેવી દેવતા સાંભળો, ઈ દેવી દેવતા સાંભળી લો, ઈ દેવી દેવતા તમારા પ્રાઇવેટ થોડા છે એમ કઉ છું.
તો અમે માનીએ છીએ, તો પછી અમારા અમે
તમે માનો છો, હું માનું છું ને. તમે તમે માનો છો તો ઈ દેવને હું માનું છું ને.
તો તમે શું કામ ગાળો બોલો છો?
ઈ અમારું કામ ન કર્યું હોય, મારું સીધું ન કર્યું હોય તો હું કર્યું તો મારો પ્રશ્ન છે, તમારો થોડો.
પણ એમ નથી, તો તમે અમારા સમાજના લોકો હારે શું કામ ગાળું બોલો છો?
અમારી સમાજની વાત જ નથી કરીને મેં કીધું ભાઈ આ દેવી પૂજકની મેલડીને બોલું છું એવું બોલ્યો કહેવાય.
તો તમે પછી બીજી તમે પર્સનલ રીતે પર્સનલ રીતે તમે વાઘરા ગયો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડનો છેલ્લા ઘણા દિવસોથી દેવી પૂજક સમાજ દ્વારા વિરોધ ચાલી રહ્યો છે, જેની અંદર મિત્રો દેવી પૂજક સમાજના એક આગેવાન એવા દીપકભાઈ ચુડાસમાનો એક વિડીયો વાયરલ થયો છે, જેની અંદર મિત્રો તેઓ મનસુખભાઈ રાઠોડ સાથે વાત કરી રહ્યા છે અને એમાં એમનું કહેવું છે કે તેમને મનસુખ રાઠોડની બોલતી બંધ કરી નાખી છે. તો મિત્રો, આવો સાંભળી સમગ્ર રેકોર્ડિંગ. ખરેખરથી મિત્રો દીપક ચુડાસમાએ મનસુખભાઈ રાઠોડની બોલતી બંધ કરી છે કે કેમ અને આ સમગ્ર રેકોર્ડિંગમાં કોણ કોના ઉપર ભારે પડ્યું છે. તેમજ મિત્રો ભાઈનું કહેવું છે કે મનસુખભાઈ રાઠોડ જેલમાં પણ જવું પડશે. મિત્રો, આવી મિત્રો તમારું શું માનવું છે આ બાબતને લઈ કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. તેમજ મિત્રો હકીકત માટે પૂરેપૂરું રેકોર્ડિંગ જરૂરથી સાંભળો. એ પહેલાં આપ ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
Hello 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 hello.
હાલો,
હા મનસુખભાઈ, આવ્યો અવાજ?
હા હવે બોલો બોલો.
એટલે એમ કઉ છું કે તમારે અમારા સમાજની લાગણી દુભાઈને તમારે ફેમસ થવું છે કે શું કરવું એમ?
તમે ભાઈ પૈસા હું દઉં છું. હા હા ભાઈ,
હે હા,
હાલો. હે
તમારે અમારા સમાજની લાગણી દુભાવીને મોટું થવું છે એમ કઉ છું તમને.
તમે આખી વાત સમજતા નથી. તમારી શેની લાગણી? હું તમારી લાગણી ઓળખતો હોઉં તો કહેવાય. તમારી કઈ પ્રકારની લાગણી હોય એ હું ઓળખું છું.
પણ તમે તમે જે દેવી દેવતાનું નામ લો છો, દાદા રખાનું નામ લ્યો છો, ભેસાસુર દાદાનું નામ લ્યો છો, તો તો
ઈ દેવી દેવતા સાંભળો, ઈ દેવી દેવતા સાંભળી લો, ઈ દેવી દેવતા તમારા પ્રાઇવેટ થોડા છે એમ કઉ છું.
તો અમે માનીએ છીએ, તો પછી અમારા અમે
તમે માનો છો, હું માનું છું ને. તમે તમે માનો છો તો ઈ દેવને હું માનું છું ને.
તો તમે શું કામ ગાળો બોલો છો?
એ અમારું કામ ન કર્યું હોય, મારું સીધું ન કર્યું હોય તો હું કર્યું તો મારો પ્રશ્ન છે, એ તમારો થોડો.
પણ એમ નથી તો તમે અમારા સમાજના લોકો હારે હું કામ ગાળું બોલો છો?
અમારી સમાજની વાત જ નથી કરીને મેં કીધું ભાઈ આ દેવી પૂજકની મેલડીને બોલું છું એવું બોલ્યો કહેવાય.
તો તમે પછી બીજી તમે પર્સનલ રીતે પર્સનલ રીતે તમે વાઘરા ગયો છો.
તમે આખી વાત સમજતા નથી તો તમે મને
આખી વાત નહીં, હું તમને કહું એ સમજો. તમે મારા સમાજને તમે
ઈ તો તમારી સમાજ રે, સાંભળો, તમારી સમાજ રે એ ખુદ એમ કે છે હમણાં ઓલા ગામ વાળાનો ઓડિયો વાયરલ થયો તો એ પોતે કહે છે કે અમે વાઘરી છીએ, તો મેં હું થોડો કહું છું.
પણ એને તો ભાઈ એને તો ભાઈ દલિતની છોકરી બેહાડી છે એટલે એને તો હું છે એ તો કહેવાનો જ છે ને.
હા, પણ તમે આખી વાત તો ઈ છે તો અમારે તો સપોર્ટ લેવાનો હોય ને ભાઈ.
હું આખી વાત સમજી ગયો, તમારી આખી વાત બધી સમજી ગયો ને એને તમારી હારે વાત કરવા વાળાની વાત સમજી ગયો છું. એને તમારી તમારી બેન દીકરીને બેહાડી, સાંભળો હું હું કઉ છું એને ફાયદો છે, એને ફાયદો છે એટલે એ તો અમારા સમાજનું અવગણના કરતો હોય છે.
તમે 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 ખોટી તમે તમે સમજતા નથી. એને હું કહું છું ગમે ગમે એની દીકરી બેહાડી, ઈ દીકરીની સાચી ના હોય, ઈ સાયકો હોય તમારી પાસે તમારી તમારી એ ભાઈ તમારી પાસે એવું કોઈ નિદાન ન હોય તમે સાયકો છે ઓલો છે, તમારી પાસે લેબોરેટરી કરવાનું મશીન ના
પૈસા હું આપતો.
પણ ઈ વસ્તુ જુદી છે ભઈલા.
ના હું આપો તમે
હું તમને એમ કઉ છું કે તમે આવું બધું ન કરો તો
હાજી હાજી સાહેબ, બોલો બોલો સાહેબ.
ને હલાવજો.
ઓકે ઓકે હા, એટલે ઈ તમે છે ને ઈ બધા તમે ઈ લફડા બંધ કરી દો કે કોઈને આ બીજા કરવાના બધા બંધ કરી.
એટલે અમે લફડા કરીએ છીએ, હમુના અમે લફડા કરીએ છીએ એવું લાગે તમને?
તમે આખી વાત તમે જ લફડા કરો છો ને, તમે કોઈને ફોન કરીને મને હું કાં પૂછો?
પણ એમ નથી, તમે આ કરો છો ત્યારે થઈને તો તમારા બીજા કોઈ અન્ય વ્યક્તિને કેમ નથી ફોન કરતા કોઈ?
તમે ફોન તમે ફોન એવું કામ કરો છો? તમે અત્યારે જો કાંઈ નહીં, તમે વોટ્સઅપમાં કોલ કર્યો, તમે શું કામ તમે બધા તમારી ફોન પકડી લો, તમે એવું કામ મને બોલો?
પણ ઈ વસ્તુ તો ઈ તો અત્યારે અત્યારે મારે જરૂર છે તમારી એટલે તમને ફોન કરું છું. તમે એટલા ટાઈમથી ફોન નથી ઉપાડતા.
હું આખી વાત મારી જરૂર મારે મારી વાત સાંભળો, આપણે કોઈ મા માસી ના થતા નથી, તમારે મારી જરૂર પડે.
પણ મા માસીના મારે થાવું નથી.
આપણે કોઈ આ આપવાનું નથી, આપણે કોઈ લેવા વેલા નથી.
સાંભળો, તમારા મા માસીના મારે થાવું નથી. હું તમને સમજાવવાની રીત કરું છું કે અમારો સમાજને છોડીને તમે વાત કરો ને અમારે કાંઈ તમારી લેવા દેવા નથી ભાઈ,
હા, તો આપણે કોઈ લેવા વેલા નથી. મારી વાત સાંભળો, આપણે કોઈ સાંભળો, આપણે કઈ આપણે કઈ આગા કુટુંબ થતા નથી, તમે મારી જરૂર પડે.
બરાબર? તો તમને તમને એવું થઈ ગયું છે કે આ સમાજ એક નાનો વર્ગ છે અને અભણ વસ્તુ છે એટલે એને તમારે ટાર્ગેટ કરી લેવાનો.
એ ભાઈ મારી વાત તમે તમે બરોબર તમે હાઈટે કરી સાંભળો, હાઈટે કરી નાનો વગર વરણ એટલે પેલા ભિખારી હું કેમ બનો?
તમારે પણ હું કામ એમ નહીં, અમારા સમાજની હારે વાત જ હું કામ કરવી પડે તમારે, બરાબર?
પણ હું એમ કઉ છું તમે હાઈટે કરી ભિખારી હું કેમ બનો? હાજા નથી ને ભિખારી હું કેમ બનો?
પણ ભિખારી, અમે ભિખારી ક્યાં છીએ? તમારી ઘેરે ક્યાં માંગવા આવી છીએ?
તમે આખી વાતો સમજતા તમે નાનું વરણ બન્યા એટલે મોણ તો તમે ગમે કરી પાસે એટલે ભિખારી થઈ ગયા.
પણ તમ તમારી પાસે એમ નથી, તમે એમ કહો છો ને કે આ માણસ આવા છે ને હાલા મારે છે ને ઓલું મારે, ક્યાં ભાવ્યું તમે?
તમે હાલો સાંભળો, ઈ તો મારતા હોય એની વાત છે. હાલો ઈ ઈ એમને
તો એમ નહીં, તો તમે આખા સમાજને કેમ ધૂણો છો? આખા સમાજનું નામ કેમ લ્યો છો?
કેમ આખા સમાજ
આખા સમાજનું નામ કેમ લ્યો છો તમે?
હોય? આખા સમાજ એટલે આખા સમાજ કેવો આખો સમાજ?
તો અરે હું એમ કઉ છું ભાઈ, તમે મારી વાત સાંભળો ને. હું તમને કહું, તમારી વાત તો અમે બહુ સાંભળી, તમારી વસ્તુ ખોટી છે મનસુખભાઈ, આ બધું ખોટું તમે રહેવા દો.
તમે સમાજના ઠેકેદારો બનતા હો, પણ તમે કઈ સાંભળો સાંભળો,
હવે આમાં તમારો તમારો વધારો વધારે થઈ ગયો છે, આમાં તમારો આમાં હવે તમારો અંત આવે ને તો વધારે સારું છે.
તમે આખી વાત સમજતા ભાઈ, તમે ફોન કરી તમે શું કામ ફોન કરી? એ ભાઈ એ સાંભળો તો એવું કઈ હારો માણસ હોય ને, એ હારો માણસ હોય ને મારી વાત જ ન કરે.
પણ
તમે છેલ્લી ક્વોલિટી ના છો, તમને તકલીફ છે તોય મારી હારે વાત કરો.
પણ તકલીફ છે અમારા ધર્મ હાટુથી તકલીફ છે, નકર તમને હું અમારે કઈ તમારે અમારે તમારા નાતે નેડો નથી, અમારે તમારે એને લેવા દેવા નથી, તમારે એને ભાણું ભટકાડવું નથી, તો તમારે એને હું મારે વાત કરવાની આવે?
તમારા ધર્મને મારા તમારી તમારી દેવને મારા સાંભળો સાંભળો એટલે તમારે મારે સાંભળ્યું તમારે મારે નાતે મેળો નથી. તમારા દેવ મારી પાસે આવે તો નક્કી કહેવાય.
તમે મારા સમાજનું અપમાન કરો છો, મારા દેવી દેવતાનું અપમાન કરો છો ત્યારે બોલું છું ને હું.
એટલે તમારી દેવ આવે, સાંભળો, તમારી દેવ મારી પાસે આવે, તમારી દેવ અહીંયા આવે તો નક્કી નહીં કહેવાય. એને અમારે અમારા ઘરે એનું શું કામ છે? અમે તમે અમારા ઘરે બારી દેતા નથી, તમારી દેવને આવી હું
પણ તમારા દેવની ક્યાં વાત જ છે? તમારી દેવ તમારી પાસે રાખો, અમારી દેવને અમારી પાસે રહેવા દો. અમે તમને ક્યાં એમ કે કઈ અમારો સમાજ ક્યારે તમારી દેવને, સાંભળો, અમારો સમાજ તમારી ઘેરે ક્યાં દેવને મૂકવા આવ્યો?
તો મારે તમારી દેવી છો, સાંભળો, મારે સોતી નથી તો તમે તો મારે તમે તમે સાંભળો, તમે અહીં આવતા નથી, તમારી દેવીને અહીં શું કામ કરતો?
હું એમ કઉ છું કે અમારો સમાજ ક્યારે તમારી ઘેરે મૂકવા આવ્યો દેવને?
તમારી સમાજને અમારે જરૂર નથી, મારે તમારી સમાજની જરૂર નથી,
પણ તો અમારે તમારી જરૂર નથી, તમે હું કામ અમને હેરાન કરો છો?
તો હું કામ ડીંડક ઊભું કરું?
અમારે ડીંડક ડીંડક ને તમે રહેવા દો.
મારે તમારી જરૂર નથી તો તમે હું કામ કરો?
હવે તમે મનસુખભાઈ અંત આવી ગયો છે વધારે, હું તમને કહેતા હવે ખોટું થાય આમાં.
હોય બીજી વાત કરો કરશો તમે સમાજ અમારે તમારે નાકે મેળો નથી, તમે હું કામ નહીં આવી મારે
પણ ઈ જ કહીએ છીએ, ઈ જ તમને કહું છું, નાચે નેડો નથી તો તમે અમારા દેવી પૂજકમાં હું કામ પડી ગયા છો?
તો તમારી દેવીને તમારું થાવ તોય કે દેવી પૂજક, હું તમારી દેવી પૂજક
એમ નથી, તમારે હું કામ પડવું પડે? તમારે તમારે ફેમસ થવું છે એટલે.
ના ના ના, એ તો તમે કરો છો, હું નથી થતો.
પણ તમે અમે અમે કરવાને મતલબ ઓલા બિચારાને, હાલો તમને ખબર ન પડતી તમે કોઈના નંબર ગોતી ગોતીને ફોન કરો છો, નહીં તમે નંબર ગોતી ગોતીને તમે ફોન કરો છો અને તમે હેરાન કરો છો ખોટી રીતે.
આ તમારો હવે તમે તમારું કરી શક્યા નથી, તમે તમે તમારું કરી શક્યા નથી, તમે તમે હું ફેમસ કરશો ભાઈ? તમે તમે સાંભળી લ્યો, તમે તમારો કરી શક્યા નથી, તમારા ઘરે રવા ખોરડું નથી, તમારી આશા હું રાખું? એલા
એ તમે આવો ને તો તમને ખબર પડે કે અમારી પાસે શું છે, અને મારે તમને બતાવવાની જરૂર નથી.
હવે તમે હવે એ તમારે એકના ઘરે હોય તો મારે એમાં લેવા દેવા નથી ભાઈ.
મનસુખભાઈ, એ મનસુખભાઈ, તમને તમને છે ને ઊભા ઊભા ખરીદી લઉં ઈ માણસ હું.
હું અત્યારે જનરલમાં જોઉં છું, જનરલમાં સાંભળું છું ભાઈ, જનરલમાંથી સાંભળું છું, મને ખબર છે તમે કઈ હું જોઉં છું.
તમને કઈ ખબર પડે નહીં, તમને કઈ આમ જો તમને પોતાની ખબર નથી હોતી, તમે બીજાની ક્યાં વાત કરો છો?
હા, પણ એ મારું મને મારી ખબર ન હોય તો
ખોવડું નથી ને આ નથી ને, તમને ઊભા ઊભા ખરીદી લઉં, તમને ખબર છે?
હું લેવા ફોન કરો છો?
એમ નહીં, તમને ઊભા ઊભા ખરીદી લઉં, તમને ઊભા ઊભા ખરીદી લઉં, તમે એમ કેમ વાત કરો છો?
તમે હું કામ ફોન કરો છો? નહીં, તમે તમારા ફોન તમે ફેમસ થવા હાટુ ફોન કરો છો, તમે ફેમસ થવા હાટુ ફોન કરો,
તમને ખબર છે તમારો ભાવ શું છે? એમ નહીં, તમારો તમારો એક દિવસનો ભાવ શું છે? તમારો એક દિવસનો ભાવ શું છે?
ફોન કરો.
એમ નહીં, તમારો એક દિવસનો ભાવ શું છે? દાડી શું છે તમારી?
વોટ્સઅપમાં વોટ્સઅપમાં ફોન કર્યો, શું કામ કર્યો ભાઈ?
એમ નહીં, તમારી એક દિવસનો પગાર શું છે મને કહો ને, દાડી શું છે, તમારો ભાવ શું છે?
તમે હું કામ ફોન
હું તમને ખરીદી લઉં. હાલો, એક વર્ષ માટે તમને ખરીદી લઉં, બોલો.
શું છે તોય કઈ કરી દે. એટલે હવે તમે તમારા ઘરે રીંગણા બટેટા ડુંગળી લઈ લ્યો તો સારી વાત છે.
એમ નહીં તો તમે એમ કેમ કહો છો કે પૈસા નથી ને ખોવડા નથી? તમને કેમ ખબર પડી?
એ તમે તમારા ઘરનું તમારા ઘર પરિવારનું કરતું હોય ને,
તમારી જેમ મારે અવળા ધંધા નથી ભઈલા. સાંભળો, માર સાંભળો, તમારી જેમ મારે અવળા ધંધા નથી અને અમારો સમાજ છે ને સીધી રીતે કામ કરે છે, મહેનતનું ખાય છે.
તમે તમારા ઘરનું કરજો ને, કોકની લીટું નહીં લઈ લ્યો, બધું ખરીદી તમારું ભેગું થઈ જાય.
તમારી જેમ અમે હરામનું નથી ખાતા,
એટલે આ પણ તમે તમે પણ તમારે તમે એ તમારે તમે ખટારાનું ડ્રાઇવિંગ કરો, એટલે ખટારાની ટ્રીપો મારો, તમે અટાણે આવી વાતો કરો, ખરીદી લેવાની.
એમ કઉ છું. અને તમે એમ કહો છો કે તમારી પાસે ખોવડું નથી, તમને શું ખબર છે? હે, એ તમારે તમારે તમારા ડોહાને છે ને એ ઘરની ગાડીઓ છે, મારે હું ઘટાડો નથી કરતો,
તમારા ઘરમાં ઘરમાં ખટારાના ડ્રાઇવિંગ ને તમે
પણ ઈ ગમે એ કરતો હોય તોય હું ગમે તે કરતો હોય, તમને પાંચ વર્ષની શરતે હું ખરીદી લઉં, બોલો.
ખરીદવાની વાત
એક વર્ષની ઉભા રહો, એક વર્ષની તમારી બોલી હું લગાડો કયો તમે?
આપણો અંબાણી પરિવાર હોય ધીરુભાઈ અંબાણી ઈ ખરીદવાની વાતો કરે.
એમ નહીં, તમે એક દિવસની તમે એ ભાઈ એક વર્ષની બોલી લગાડો ને હાલો ને તમને ખરીદી લઉં ઉભા ઉભા.
એમ નહીં, તમે બોલો એટલે હું તને ધન લઈ દઉં.
એક દિવસની તમે બોલી લગાડી દો હાલો. એમ નહીં મનસુખભાઈ, તમે એક દિવસની બોલી લગાડો કે એક દિવસનો પગાર હું આમ એટલે પાંચ વર્ષ માટે તમને સિલેક્ટ કરી લઉં.
આ તો ભિખારીના ગાંઠિયા ખાધા જેવી વાત છે ભાઈ. મારે ઈ ભિખારીના ગાંઠિયા ખાધા જેવી થાય, અમારે નો ખાઈ.
Cash table, cash table, cash table રૂપિયા બોલો.
આ ઈ ડુંગળી ને બટાટા લઈ લ્યો તમારે ઘરે
એ એ ડુંગળી તો તમે ડુંગળી બટેટા આવીશો, તો તમે ડુંગળી બટેટા આવીશો બોલો.
તો આવા મારે ઈ તમારો નો હોય ઈ ખરીદી લ્યો, અમારે બટેટા જેવું.
એમ નથી ડુંગળી બટેટા આવીશો તમે, નકર તમારી કિંમત કયો, તમે આખા દિવસની તમારી મહેનતાણું કયો મને.
હવે આખી વાત પેલા એટલું બધું ખરીદવા જેવી તમારી નથી બધું દાણા લઈ
એમ તો તો પછી હાલી નો નીકળાય. અને એ બધી સવાલ જવાબ કોને કરાય કે ઓલા બિચારાને બોલતા નો આવડે ને એની હમા બોલાય, બીજાની સામે તમારે જોવાય કે આમાં વાત કોણ કરે છે.
ખટારાનો ડ્રાઈવર હમણાં ડિલિવરી સારો રાખી લ્યો અને ડ્રાઈવર કરો.
વાત કરતા આવડવી આમ તો પેલી વસ્તુ તો એ કે તમે ઓલા એકાવનસો રૂપિયા ગાયના સારામાં હારી ગયેલા માણસો છો ને તમે અત્યારે ફોચિયાટી કરો છો. હે હે આજ હારી ગયેલા એકાવનસો રૂપિયા હજી ગાયના સારાના નથી દઈએ કેમ તમે હું તમે અત્યારે ખોટી ખોટી જતવા બેઠો છો?
હારી ગયેલા મારા ભાઈ ફોન
મારા ભાઈ તમે રેવા દો, હવે તમારું વધી ગયું છે. હું તમને હજી ભાઈ ગણે સમજાવું છું, બરાબર?
વધી મારા એ ભાઈ આપણે ફોન નહીં કરો ને મારું ભલે વધી જાય, મારી રીતે મને વધવા દે.
પણ તો હવે પછી મારા સમાજનું નામ મનસુખભાઈ નહીં લેતા, બરાબર? હલો.